એસકે 24 ગુજરાતી ન્યૂઝ હંમેશા સત્યની પડખે ચાર દિવસ અગાઉ ઈડર શહેરમાં બનેલ પંદર લાખની લૂંટની ઘટનામાં બે આરોપી પોલીસના હાથે લાગ્યા એક આરોપી ફરાર પકડાયેલા આરોપી અગાઉ પણ ચોરી અને લૂંટના ગુનામાં સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું ઈડર શહેરમાં ગત પચીસ તારીખના રોજ બપોરના સમયે પંદર લાખ રૂપિયાની લૂંટ થઈ હતી જેમાં પોલીસે અલગ અલગ ત્રણ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી જેમાં લૂંટ કરનાર ત્રણ આરોપીઓ પૈકી બે આરોપીઓ પોલીસના હાથે લાગે છે જોકે એક આરોપી ફરાર છે ગત પચીસ તારીખે બેંક કર્મચારી અલગ અલગ બેંકમાં પૈસા જમા કરાવવા માટે નીકળ્યો હતો તે દરમિયાન જ ઈડરના તિરંગા સર્કલથી કે એમ પટેલ વિદ્યામંદિર તરફ જતા બાઇક સવાર બે વ્યક્તિઓ દ્વારા બેંક કર્મચારીને લૂંટી લેવામાં આવ્યો હતો બેંક કર્મચારી પાસે પંદર લાખ રૂપિયા જેટલું રકમ હતી જોકે પોલીસે અલગ અલગ ત્રણ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન્સ સર્વિલન્સ દ્વારા બે આરોપીઓ પોલીસના હાથે લાગી ચૂક્યા હતા બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યો હતો પકડાયેલા બે આરોપીઓ પૈકી કિરણકુમાર ચેનવા અગાઉ પણ ચોરીના ગુનામાં સંડોવાયેલ હોવાનું સામે આવ્યું હતું જોકે અન્ય એક આરોપી પકડવાનો જે બાકી છે તે આરોપી ભરૂચ ખાતેની લૂંટના ગુનામાં વોન્ટેડ જાહેર કરવામાં આવેલો હતો જોકે હાલ તો પોલીસે બે આરોપીઓને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે આરોપીઓ પાસેથી પોલીસે અગિયાર લાખ છ્યાસી હજાર જેટલી રકમ રિકવર કરવામાં આવી છે આરોપીઓ દ્વારા લૂંટ ચલાવી ભાડાની કાર લઈ ઉત્તર ગુજરાતના અલગ અલગ સેન્ટરો પર ફર્યા હતા અને ત્યારબાદ પરત હિંમતનગર આવી ત્રણ આરોપી પંદર લાખ રૂપિયાની રકમના ભાગ પાડવાના હતા તે અરસામાં જ પોલીસે બે આરોપીઓને ઝડપી લીધા હતા જ્યારે એક આરોપી હાલ ફરાર છે ફરાર આરોપીને પકડવા માટે પોલીસ ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે તારીખ પચીસ ત્રણ મંગળવારના રોજ ઈડર ટાઉનના કેમ પટેલ હાઈસ્કૂલ પાસે એક ચીન ઝડપનો એમાં વિક્રમસિંહ કરીને જે ફરિયાદી છે એમની પાસેથી પંદર લાખ ભરેલું બેગ છૂટવીને બે ઈસમો બાઇક ઉપરથી ત્યાંથી નાસી ચૂક્યા હતા એ બાબતે ઈડર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી હતી અને એ અનુસંધાને અમારી એલસીબી એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમો બનાવીને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતા આ દરમિયાન અમારા એલસીબીના કર્મચારી એએસઆઈ છે નરસિંહભાઈ અને હેડ કોન્સ્ટેબલ છે વિનોદભાઈ એ બંનેને બાતમી મળેલી હતી કે બે ઈસમો કાળા કલરનું બેગ લઈને ઈલોલ તરફ આવી રહ્યા છે અને એ આ ગુનામાં શંકાસ્પદ હોય એવું જણાઈ આવે છે જેથી એમની વોચ તપાસમાં રહીને આ બે ઇસમોને પકડી લીધેલા હતા અને એ એમના બેગમાંથી કેશ મળી આવેલું હતું જે બાબતે એમને પૂછપરછ કરતાં કોઈ સંતોષકારક જવાબ આપી શકેલ ન હતા એટલે એમને એલસીબી લાઈને ગહન પૂછપરછ કરતા આ બંને ઈસમો એકનું નામ છે કિરણ ચેનવા અને બીજો રાહુલ વણજારા એ ચિત્રોડી ગામ ઈડર તાલુકાના વતની છે અને એ બંને જ આ જે ક્રાઇમ છે એ કરેલો હોય એની કબૂલાત આપતા હોય તેથી તેમને ડિટેલમાં અંગે પૂછતા એ લોકોએ જણાવેલું હતું કે તારીખ ચોવીસ ના રોજ આ બંને લઈને આ જે વિક્રમસિંહ છે એની પાસેથી બેગ તૂટવીને ત્યાંથી નાસી ગયા હતા ત્યાંથી તેમનો જ એક મિત્ર વિવેક શાહ જે અહીંયા હિંમતનગર પોળો ગ્રાઉન્ડ ખાતે અમને મળવા આવેલો હતો અને ત્યાંથી ત્રણેય જણા ભેગા થઈને ગાંધીનગર ગયેલા હતા અને ગાંધીનગરથી એક રેન્ટેડ ગાડી લઈ મહેસાણા હિંમતનગર તથા વિજાપુર અમદાવાદ એવી રીતે વિવિધ જગ્યાએ એ લોકો ફરેલા હતા અને ત્યારબાદ જે વિવેક છે વિવેક શાહ એ આ ફોર વ્હીલર ગાડી લઈને જતો રહેલો હતો અને આ બીજા બે જણા જે કિરણ અને રાહુલ એ બંને બાઈક લઈને જતા હતા એ દરમિયાન જ અમારા એલસીબીના કર્મચારીએ આ બંનેને પકડી લીધેલા હતા આમના પાસેથી અમે અગિયાર લાખ

પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે હિંમતનગર એ ડિવિઝન અને અડાલજ પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુના નોંધાયેલા છે એ સિવાય વિવેક શાહ છે એનું એક ભરુચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નામ ખૂલેલ છે એક ગુનામાં લૂંટ નાંખતા રાહુલનો રોલ એ છે કે એને આ ગુનામાં એમની મદદ કરી છે એમને આગળથી અહીંયાથી કઈ રીતના આગળ વધવું કાર પ્રોવાઈડ કરવી અને આગળનો જે પ્લાનિંગ છે એમાં રાહુલની મદદ કરી છે હાલ કિરણ ચેનવા અને રાહુલ વરજારા આ બે જણાની ધરપકડ કરવામાં આવી છે ના હજી કારને કારણ કે એ લોકોએ રેન્ટેડ કાર લીધેલી હતી ગુનામાં ખાલી મોટરસાયકલ ઉપયોગ થયેલો છે એટલે મોટરસાયકલ રિકવર કરવામાં આવે મોટરસાયકલ છે એ રાહુલ વરજારા ચોરી કરવાનું હાલ તપાસ ચાલુ છે કે બેઝિકલી એ કયા રીઝનથી આ ચીલ ઝડપ કરી હતી એની વધુ તપાસ કરીને એ બાબતે આપને માહિતગાર કરવામાં આવશે